टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વાત હવે અન્ય એક મુદ્દા વિશે. સ્વચ્છતા જાળવવા માટે માર્ગ અને વાહન વ્યવહાર નિગમે આકરું વલણ અપનાવ્યું છે, જે અંતર્ગત બસ સ્ટેશનમાં થૂંકનાર સામે દંડ થાય કે ન થાય પણ એસટી ડેપોના મેનેજરને જરૂર દંડ થશે અને આ દંડ જેવો તેવો નહીં હોય, સીધા સસ્પેન્ડ જ કરવામાં આવશે. જીએસઆરટીસીની ટીમે દસ ફેબ્રુઆરીથી સરપ્રાઇઝ ચેકિંગ શરૂ કર્યું છે અને પહેલી જ વિઝિટમાં ઊંઝા એસટી બસ ડેપોના મેનેજર ઝપટે ચડ્યા. નિગમે ઊંઝા ડેપો મેનેજર કેબી પટેલને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કર્યા છે. અત્યાર સુધીના ઇતિહાસમાં આ પ્રકારની કાર્યવાહી પહેલી વખત થઈ છે. કેબી પટેલને સસ્પેન્ડ કર્યા હોવાનો આ સત્તાવાર ઓર્ડર છે. સસ્પેન્શન દરમિયાન હવે તેમને અડધો પગાર જ ચૂકવવામાં આવશે. હવે તમે કહેશો કે લોકો થૂંકે તેમાં ડેપો મેનેજરનો શું વાંક? પરંતુ જ્યારે તમે ગુનાની આખી હકીકત સાંભળશો તો તમને સમજાશે કે મેનેજર કામગીરીમાં કેટલા અનિયમિત હતા. ઓર્ડરમાં લખેલી ગુનાની વિગત પ્રમાણે કસ્ટમર સેલ અમદાવાદ અને મુખ્ય કામદાર અધિકારી અમદાવાદ દ્વારા ઊંઝા ડેપોની ઓચિંતી મુલાકાત લેવામાં આવી. આ મુલાકાત દરમિયાન બસ સ્ટેન્ડના ટોયલેટ અને બાથરૂમની હાલત ખૂબ જ ખરાબ હતી. પુરુષ ટોયલેટમાં ખૂબ જ ગંદકી હતી, પાનની પિચકારીઓથી આખું ટોયલેટ રંગાયેલું હતું, જ્યારે દિવ્યાંગ ટોયલેટમાં તો પાણીના નળના કનેક્શન જ ન હતા. એટલું જ નહીં, મહિલા ટોયલેટમાં દરવાજાના અંદરના ભાગે સ્ટોપર જ નહોતી અને ગંદકી પણ પુષ્કળ પ્રમાણમાં હતી. ટૂંકમાં કોઈપણ પ્રકારની સાફ સફાઈ કરવામાં આવેલી ન હતી અને એટલે જ ડેપો મેનેજરને સસ્પેન્ડ કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. હવે આ સમાચાર સાંભળ્યા પછી રાજ્યના દરેક ડેપો મેનેજરની ઊંઘ હરામ થઈ ગઈ હશે. તેઓ તાત્કાલિક સાફ સફાઈ કરવામાં લાગી ગયા હશે, કારણ કે જો જીએસઆરટીસીની ટીમ અચાનક ત્રાટકશે અને જો સાફ સફાઈ કરેલી નહીં હોય તો સસ્પેન્શનનો ઓર્ડર નીકળી જશે તે નક્કી છે. મહત્વનું છે કે રાજ્યમાં મોટાભાગના બસ સ્ટેન્ડના ટોયલેટની હાલત ખૂબ જ ખરાબ હોય છે. ફક્ત બસ સ્ટેન્ડના ટોયલેટ જ નહીં, બસ સ્ટેન્ડમાં પણ લોકો પાનની પિચકારીઓ મારીને ગંદકી ફેલાવે છે અને તેના કારણે સરકારે જે પ્રમાણેની સુવિધા આપવાનું નક્કી કરેલું છે તેનો ઉદ્દેશ સાર્થક થતો નથી. આશા રાખીએ કે આ કાર્યવાહી બાદ હવે રાજ્યના અન્ય એસટી બસ સ્ટેન્ડમાં યોગ્ય સાફ સફાઈ થાય. પ્રાઇમ નાઇનમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.